નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જે ખેડૂત મિત્રોને પહેલાં ઉનાળુ પાણી હતું તેને પોતે જે પોતાના ખેતરની અંદર કપાસ તો વાવી દીધું હોય, પરંતુ હવે જે વાવણી થઈ છે પણ સાથે સાથે જે કપાસ પહેલાં વાવેલો હોય તેનો સરખી રીતના વિકાસ ન થયો હોય અથવા તો જે તેની વૃદ્ધિ છે તે એકદમ અટકી ગઈ હોય અને અથવા તો જે કપાસ છે તેની રોનક ઘટી ગઈ હોય, તો તેના માટે અત્યારે જે વાવણીનો વરસાદ થયો હોય તો વાવણીના વરસાદની અંદર આપણે કયું કયું ખાતર આપવાથી આપણો જે કપાસની અંદર જે વૃદ્ધિ અટકી ગઈ હોય અથવા તો જે તેનો કપાસનો વિકાસ અટકી ગયો હોય તો તેને સારી એવો વધારવા માટે આપણે અત્યારે વાવણીના વરસાદની અંદર સાથે સાથે કયું ખાતર આપી શકીએ તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તો વિડીયો મારો અંત સુધી જોજો અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. તો વાત કરીએ તો કે આપણે જે કપાસ જે વાવી દીધો હોય અને ત્યાર પછી અત્યારે જે વાવણી થઈ તો તેની સાથે આપણે કપાસને કયું કયું ખાતર આપી શકીએ.
દાણાદાર યુરિયા તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને દાણાદાર યુરિયા સાથે આપણે રાખવાનું.
હુમિક એસિડ અઠ્ઠાણું ટકા આવે છે, તેને આપણે બંનેને સાથે રાખવાથી જે અટકી જેનો વૃદ્ધિ અટકી ગઈ હોય અથવા તો જેનો વિકાસ અટકી ગયો હોય તે કપાસની સારી એવી વૃદ્ધિ થશે અથવા તો વિકાસ થશે. અને ખેડૂત મિત્રો, તે આપણે ખાતરની માત્રાની વાત કરીએ તો કે જ્યાં જ્યાં આપણે કપાસનો છોડ હોય ત્યાં ત્યાં ખાતર આપણે નાખવાનું છે, બધી જગ્યાએ નાખવાનું નથી. અને હુમિકની વાત કરીએ તો કે બેથી અઢી વીઘાની અંદર એક કેજી અથવા તો એક કિલોગ્રામ આપણે જે યુરિયા હોય દાણાદાર તેની સાથે મિક્સ કરી અને ત્યાર પછી આપણે કપાસના થળિયે થળિયે આપણે જે જેવી રીતના ખાતર નાખતા હોય તેવી રીતના ખાતર નાખવાનું છે. તો આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.